સિંહ ક્રિયા. પ્રાચીન યોગિક પદ્ધતિઓથી શરીર, મન અને ઊર્જાને ઘણા ફાયદા થાય છે એ વાત જાણીતી છે. આ રહ્યો એક યોગી, દિવ્યદર્શી અને યુગદ્રષ્ટા sadhguru તરફથી એક ખાસ અર્પણ. sadhguru સિંહક્રિયા આપી રહ્યા છે, જે એક સરળ પણ શક્તિશાળી યોગિક અભ્યાસ છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ફેફસાની ક્ષમતા પણ વધારે છે. થોડા ફેરફાર છે જે અભ્યાસની સૂચના સાથે વિડીયોમાં જણાવેલા છે. તે સાથે કોઈ પણ આ અભ્યાસ કરી શકે છે, ખાસ કરીને જેમની પાસે આ સમયે તેમની સિસ્ટમને મદદ કરવા માટે બીજી કોઈ શક્તિશાળી પ્રક્રિયા નથી. તેમના માટે સિંહ ક્રિયા ખૂબ જ ફાયદાકારક બની શકે છે. sadhguru સૂચનાઓ આપશે. એ મહત્વનું છે કે તમે આ સૂચનાઓ બરાબર સમજો. આગામી દસ મિનિટ બસ આ પ્રક્રિયા માટે ફાળવો. પ્લીઝ વિડિયો જોતી વખતે અભ્યાસ કરવાનો પ્રયત્ન ના કરશો. પહેલા બધી સૂચનાઓ સાંભળો અને પછી તમારી જાતે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરો.
તો આ એક સરળ અભ્યાસ છે, પણ જે લોકો શક્તિચલન ક્રિયા કરે છે તેમના માટે આ લાગુ નથી પડતું. પણ જો તમે સવારે શક્તિચલન ક્રિયા કરતા હોવ તો સાંજે આ કરી શકો છો, અથવા બપોરે જો તમને પૂરતી ભૂખ લાગી હોય તો કરી શકો છો. બાકી જેમને બીજી કોઈ શક્તિશાળી પ્રક્રિયાની ખબર નથી તેમના માટે આ મદદરૂપ થશે. એક તો આ તમારા ફેફસાની ક્ષમતા વધારશે અને બીજું તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારશે. અને સૌથી મહત્વનું, જો તમે તે આજે કરી શકો છો, આગામી પાંચ દિવસ આ કરી શકો છો અને અચાનક એક દિવસ તમે આ નથી કરી શકતા, તો એનો મતલબ ચોક્કસપણે તમને શ્વાસની કોઈ તકલીફ છે. એ શક્ય છે કે તમને આ જે છે તે વાયરસ ન પણ હોય, એ બીજું કંઈ પણ હોઈ શકે છે. એ મહત્વનું નથી કે શું છે, પણ જો તમને લાગે કે તમે નથી કરી શકતા તો તપાસ કરાવી લો. આમાં એમ કરવાનું છે કે તમારે મોઢું પૂરેપૂરું ખોલીને જીભ પૂરેપૂરી બહાર કાઢવાની છે અને પછી અને પછી શક્ય એટલા જોરથી શ્વાસ લેવાનો છે, પેટને ઝાટકા આપ્યા વગર, અને પણ જોરથી અંદર લેવાનો અને બહાર કાઢવાનો. બંને શ્વાસ લેવાનો અને છોડવાનો એકવીસ વાર. અને જ્યારે આ પૂરું થાય ત્યારે તમારી જીભને ઉપર તરફ વાળો, જેટલી પાછળ જઈ શકે એટલી પાછળ ધકેલો, હાથનો ઉપયોગ કર્યા સિવાય. આ હાથનો ઉપયોગ કરવાનો સારો સમય નથી. તો જીભને પૂરેપૂરી વાળો, જેટલી બને તેટલી, એની મેળે આમ, અને હજુ પણ મોઢું ખુલ્લું રાખીને ફરીથી એ જ રીતે શ્વાસ લો. શ્વાસ લેવો અને શ્વાસ મૂકવો શક્ય એટલા જોરથી, પણ તમારે ગળામાં સંકોચન બનાવીને અવાજ કરવાનો છે આ રીતે.
અવાજ આવવો જરૂરી છે. તમારા ગળાના નીચેના ભાગમાં, તમારા ગળાના ખાડામાં સંકોચન બનવું જરૂરી છે અને અવાજ કરવો અને શ્વાસ લેવો, મૂકવો, પૂરેપૂરો શ્વાસ મૂકવો, પૂરેપૂરો શ્વાસ લેવો, તમારાથી બને એટલા જોરથી, પણ પેટને ઝાટકા આપ્યા વગર, બીજા એકવીસ વાર જીભ વાળેલી રાખીને. આ આખી પ્રક્રિયા દરમિયાન તમારી આંખો બંધ રાખવાની છે. તમે પૂરેપૂરો શ્વાસ લો, પૂરેપૂરો શ્વાસ લો અને બસ બેસી રહો એ શ્વાસ ભરેલી સ્થિતિમાં એક મિનિટ સુધી. જો તમારી ઉંમર વધારે હોય કે તમારું શ્વસન એટલું સારું ના હોય તો ઓછામાં ઓછી ત્રીસ સેકન્ડ. જો તમે એક મિનિટ નથી કરી શકતા તો ઓછામાં ઓછી ત્રીસ સેકન્ડ તેમ રહો. જે દિવસે તમે આ નથી કરી શકતા તો તમારે સમજવું જોઈએ કે તમારી શ્વસન પ્રણાલીમાં કોઈ તકલીફ છે અને તમારે તપાસ કરાવી લેવી જોઈએ. હવે તેણી સિંહ ક્રિયા દર્શાવશે.
તો જે કરવાનું છે એ છે કે એમાં પહેલાં પલાઠી વાળીને બેસવાનું છે, જે રીતે પણ તમે બેસી શકો, જે રીતે તમારું શરીર બેસવા દે. અને પછી બંને હાથનો ઉપયોગ કરીને એવી રીતે ધક્કો મારવાનો છે કે જેથી તમારી પાંસળીઓ ડાયાફ્રામના ભાગથી ઉપર ઉઠે. પૂરેપૂરું ઉપર ધકેલો અને હવે તમારી જીભને પૂરેપૂરી બહાર કાઢો. આ રીતે એકવીસ વાર. જ્યારે તે પૂરું થાય પછી મોઢું બંધ કરો. એ પણ એકવીસ વાર કર્યા પછી પછી મોઢું બંધ કરો. શ્વાસ છોડવાનો છે મોઢું બંધ રાખીને અને અવાજ કરવાનો છે તમારા ગળાના ખાડામાં સંકોચન બનાવીને. અને પછી જો તમે આંખો બંધ રાખીને બસ શાંતિથી બેસવા માંગતા હોય તો બેસો, નહીં તો જે કરવા માંગતા હોય તે કરો. આ એક સરળ અભ્યાસ છે જે કોઈ પણ કરી શકે છે. ફક્ત તમે ધ્યાન રાખો કે તમારું પેટ વધારે ભરેલું ના હોવું જોઈએ. તમને થોડી ભૂખ લાગેલી હોવી જોઈએ. જો એકદમ ખાલી પેટે ના હોય તો પણ થોડી ભૂખની સ્થિતિ હોવી જોઈએ. તો આ એક સરળ અભ્યાસ છે, ખાસ કરીને તેઓ માટે જેઓ બીજા લોકોના સંપર્કમાં આવે છે. કાં તમે મેડિકલ સ્ટાફ છો કે તમે પોલીસમાં છો કે બીજી કોઈ એવી સેવામાં છો જ્યાં તમે ચેપગ્રસ્ત વ્યક્તિના સંપર્કમાં આવો છો, તો પ્લીઝ ખાતરી કરો કે તમે આ કરો. આ તમારા માટે ઘણો ફરક લાવશે.
અભ્યાસની સૂચનાઓ તમારા સંદર્ભ માટે ઓનલાઈન ઉપલબ્ધ રહેશે. અભ્યાસ બિલકુલ સૂચના પ્રમાણે જ કરવા વિનંતી. એમાં કોઈ ફેરફાર કે સુધારા, જેમ કે સંખ્યા વધારવી વગેરે, ના કરશો. છ થી સિત્તેર વર્ષની વચ્ચેની કોઈ પણ વ્યક્તિ આ અભ્યાસ કરી શકે છે, ભલે તેમની શારીરિક કે તબીબી સ્થિતિ ગમે તે હોય. છ વર્ષથી નાની ઉંમરના અને સિત્તેર વર્ષથી મોટી ઉંમરના લોકો પણ આ અભ્યાસ કરી શકે છે, પણ તેમને શ્વાસ બસ બાર વાર જ લેવો, એકવીસ વાર નહીં.
જે લોકોને મગજમાં ગાંઠ છે કે પહેલાં હતી કે મગજનું હેમરેજ થયેલું, તેઓ પણ આ અભ્યાસ કરી શકે છે, પણ તેમણે શ્વાસ બસ બાર વાર જ લેવો, એકવીસ વાર નહીં. વધુ માહિતી માટે વેબસાઇટની મુલાકાત લો.